rajkot કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં લોકમેળા સમિતિની બેઠક મળી. આગામી 24થી 28 રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાશે ભવ્ય લોકમેળો. લોકમેળાના આયોજનને લઈને અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. આ સમયે જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહેશે. દર વર્ષે સાતમ આઠમમાં rajkot અને રેસકોર્સમાં યોજાય છે લોકમેળો. લોકમેળાના આયોજનને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. સાતમ આઠમના લોકમેળામાં સૌરાષ્ટ્રભરમાંથી મેળાના માણીગરો આવી પહોંચે છે. રાજકોટનો લોકમેળો સૌરાષ્ટ્રનો સૌથી ભવ્ય લોકમેળો, 15 લાખ કરતા વધારે લોકો ઉમટી પડશે. રાઇડ્સ માટે ખાસ એસઓપી જાહેર કરાઈ. રાઇડ્સ માટે વધુ સંખ્યામાં લોકો નહીં ભરાય તે માટે ધ્યાન રખાશે. અહેવાલ દીપક રાઠોડ.
દર વખતની રોજ જે લોકમેળો રાજકોટના છે એ સૌરાષ્ટ્રનું એક લેન્ડમાર્ક કલ્ચરલ ઇવેન્ટ હોય છે. એની તૈયારી આ વખતે પૂરતી સેફટી સાથે થાય એ દિશામાં આજે પ્રથમ મિટિંગ ચાલુ થવા જઈ રહી છે, જેમાં 18 જેટલી કમિટીઓનું ગઠન કરવામાં આવશે અને આ ઓવરઓલ જે તૈયારીઓ છે એની આજે પ્રથમ મિટિંગ છે.
સાહેબ, આ દુર્ઘટના બની ટીઆરપી બાદ, એટલે આપણે કઈ એસઓપી જાહેર કરશું રાઇડ્સને?
જી, એમાં રાઇડ્સની પૂરતી ચકાસણી, એમાં જે સેફ્ટીના પેરામીટર્સ, સાથોસાથ જે ક્રાઉડ કંટ્રોલ છે એના ઉપર ખાસ ભાર મૂકવામાં આવશે.